કમિશનર દ્વારા ખાસ કરીને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કઈ કઈ બાબતોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી? શું સાહેબ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતી?
સીપી સાહેબે આજે ક્રાઇમ બ્રાન્ચ આવ્યા હતા. તમામ પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ સુધીની સાહેબે બહુ વિગતવાર મિટિંગ લીધી છે અને સૂચના પણ આપી છે અને ચકાસણી પણ કરી છે કે કેટલા ક્રિમિનલ્સ પાસાથી છૂટીને આવ્યા છે, કેટલાનો ગુનાહિત રેકોર્ડ છે અને એનો એક એક્શન પ્લાન પણ તૈયાર કરવામાં આવ્યા છે. અને આ એક્શન પ્લાનમાં તમામ કોન્સ્ટેબલ્સનો પણ મોરાલ અપ રહે, એક ટીમ તરીકે અમદાવાદ સિટી પોલીસ, સ્થાનિક પોલીસ સાથે મળીને કેવી રીતે આપણે આ બધા ગુનેગારોનો કાયદાનો ભય હોય એવા એક પ્લાન તૈયાર કર્યા છે અને આવતા ટૂંક સમયમાં આ પ્લાનનો અમે અમલવારી કરશે.
સાહેબ, કઈ રીતે કામગીરી કરવામાં આવશે?
સાહેબ, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
તમામનો ગુનાહિત રેકોર્ડ શું છે, ક્યાં બેઠક છે, સાંજનો છે, ટાઈમિંગ શું છે અને ત્યાં ક્રિમિનલ એક્ટિવિટીઝ ભૂતકાળમાં કેવી રીતે રહી હતી, અત્યારે શું છે, અત્યારે કોઈ ધંધામાં કામ કરે છે કે નથી, આ ખાલી ટપોરીગીરી કરે છે, આ તમામ વિગતો કલેક્ટ કરવા માટે કીધું છે અને એકવાર બધી વિગતો આવી જશે ને એના પછી અમે અમલવારી કરવા.
સાહેબ,
સાહેબ, કેટલા આંકડો?
આરોપીઓનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે, કેટલા આરોપીઓનું લિસ્ટ?
આરોપીઓનો લિસ્ટ પણ છે, એ ગુજકોપમાંથી પણ માહિતી મળી છે. ઘણા બધા સીપી સાહેબે પાસાનો પણ છેલ્લા 2 વર્ષમાં ઘણા બધા હુકુમ કર્યા છે, એની પણ વિગતો છે. અને જો ભૂતકાળમાં ગેંગ્સ તરીકે કામ કરતા હતા એની પણ વિગતો છે. તમામ વિગતો લઈને આ કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખાસ કરીને જે લોકો ગુનેગાર છે અને જે લોકોની પાસા થઈ છે એ લોકો કાર્યવાહી થઈ રહી છે, પણ જોવામાં આવી રહ્યું છે કે
આંકડો સાહેબ શું સામે આવ્યો છે? કેટલા અત્યાર સુધીમાં આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે?
જો સ્પેશિયલ બ્રાન્ચ છે આ બધા માહિતી એકત્રિત કરશે.
સાહેબ, સાંજે 4 વાગે.
સાહેબ, કોઈ આંકડો આવ્યો છે સામે? બનાવી કેવા પ્રકારના ગુનેગારો હશે જે લિસ્ટ બનાવવામાં આવી?
કેટલી ગેંગ, કેટલા સભ્યો છે?
અત્યારે જો વધારે ટાર્ગેટ છે આ અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય અને મારામારીનો ગુનામાં હોય, ખાસ કરી શરીર સંબંધી ગુનામાં હોય, એવા લોકોનો અમે માહિતી એકઠી કરી રહ્યા છીએ.
આંકડો કહી શકાશે કેટલો, કઈ રીતનો આંકડો છે? અને
આંકડો મોટો છે, અમે કહી શકીએ કે 600થી વધારે આંકડો છે.
સર, ભૂતકાળમાં આવી ગેંગોનો સફાયો કરવામાં આવ્યો હતો, પરંતુ ફરીથી આ રીતે ગેંગો ઊભી થઈ રહી છે, માથા ઉચકી રહ્યા છે શહેરમાં, તો આવી ગેંગો ફરીથી
આ જૈસે કે આ ગેંગોને વિરુદ્ધમાં ગુજસી ટોકનો કાયદા પણ આવે છે, એના પણ આ અગર ગેંગો એવા સક્રિય હોય અને અત્યારે પણ એની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ હોય, એફઆઈઆર હોય, તો એમાં કાયદાકીય મુજબ ગુજસી ટોક પણ કરવામાં આવશે. પાસાનો અગર ફરીથી ઉમેર કરી શકાય તો એનો પણ તડીપાર જો એક્સટર્નમેન્ટની પ્રોસિડિંગ્સ છે આ પણ કરવામાં આવશે અને અટકાયતી પગલાં પણ 107, 151માં પણ ફિટ કરવામાં.
સાહેબ, એક છે, એક બીજું, ગુનેગારો સાથે
આ તમામ પોલીસવાળા આ નથી કે ભાઈ જો બદલીને આવે છે, આ પણ એનું બધું ખબર હોય છે, એનો એક ઓરિએન્ટેશન પણ રાખીએ છીએ અને એની પણ ફરજ છે કે એને જે આ વિસ્તારમાં જ્યાં પોસ્ટિંગ મળી છે એનો ખરેખર એની માહિતી હોવા જોઈએ કે કોણ ગુનેગારી જોડે સંબંધિત છે. અને આ બધા ફક્ત 10-15 નહીં, અને પૂરા હું માનું છું કે સીપી સાહેબનો પણ અભિગમ છે કે 15,000 જો પોલીસ છે, આ તમામનો ગુનેગારો ઉપર કંટ્રોલ હોવા જોઈએ.